આજે હું તમને સરસ મજાનું ઠેલાનું કટિંગ કરીને બતાવું છું. આ મેં ચોક્સવાળું કાપડ લઈ લીધું છે. આમ મેં 7.5 ઇંચની લંબાઈ લીધી છે, 7.5ની લંબાઈ લીધી છે અને આડું લીધી છે. મેં 4 ઇંચનું નિશાન મૂક્યું. હવે 8 ઇંચનું આ બીજું પણ નિશાન મૂકું છું. એનાથી આગળ 8 ઇંચનું નિશાન મૂકું છું. પછી એથી આગળ બીજું 4 ઇંચનું નિશાન મૂકી દીધું છે. આ રીતનું મેં બધા નિશાન મૂકી દીધા છે. હવે આ 7.5 ઇંચનું લીધું છે જે એ આપણે કટિંગ કરીને એક ચોરસ ભાગ કટ લઈ લઈશું. આ રીતનું આપણે વધારાનું કાપડ કાપી લઈશું બધું. આ રીતનું બધું કાપડ કાપી નાખીને એક સાઈડ કરી નાખશું. હવે જે મેં આ મેન કાપડ લઈ લીધું છે એને 4 ઇંચે નિશાન કર્યું હતું. હવે આમ આ રીતનું આપણે 2 ઇંચે નિશાન કરવાનું છે. આ રીતનું 2 ઇંચે નિશાન કરી નાખશું અને અહીંયા પણ 4 ઇંચ આ રીતના મૂકવાનું છે અને 2 ઇંચ આ રીતની મૂકીને નિશાન કરી નાખશું. પછી હવે આને સીધું નિશાન એક મારી દેવાનું છે. આ રીતનું આપણે સીધું જ નિશાન એક કરી નાખશું ચોકથી. બે સાઈડ આપણે જે 4-4 ઇંચના ગાળે નિશાન મૂક્યું છે એ સીધું નિશાન લઈ લઈશું. હવે બે નિશાન લઈ લીધા છે. એ બે નિશાને આપણે 4 ઇંચનો પટ્ટો રહ્યો એ કાપી નાખવાનો છે. આ રીતનું 4 ઇંચના ગાળે આટલું કાપડ કાપી લઈશું. આ ઠેલાનું કટિંગ હું કરીને બતાવું છું. આનું સિલાઈ કરીને બતાવીશ. આગળનો વિડીયોમાં આનું સિલાઈ બતાવીશ. આ સરસ મજાનો ઠેલો એક બનાવીને તૈયાર થઈ જશે. આ જો મેં ઠેલાનું કટિંગ કરી લીધું છે. હવે આને આ આટલો આપણો ઠેલો બનશે. આ રીતનો સાઈડની બોર્ડર બનશે અને આનું હવે એક ખીચું એક સાઈડે મૂકવાનું છે ઉપરથી નસતે, એનું નિશાન આપણે લઈ લઈશું. આ રીતનું નિશાન લઈને કાપડ ખીચાનું કાપી લઈશું. એક સાઈડ ખીચું મૂકશું અને એક સાઈડ ચેન મૂકશું. આ રીતનું ખીચું મૂકવાનું છે ઉપર જ તે. આ રીતનું એક હવે આપણે એક સીટ લઈ લીધી છે. એ જે ઠેલાનું કટિંગ કરીને રાખ્યું છે એની ઉપર આપણે આ સીટ મૂકી દેવાની છે. આ સીટ આ રીતની મૂકીને હું વધારાનું બધી સીટ છે એ કાપી લઈશું. આ ઠેલાનું કટિંગ કરીને બતાવ્યું છે. આનું સિલાઈ જોઈવી હોય તો આગળના વિડીયોમાં જોઈ લેજો. આ સરસ મજાનો એક ઠેલો બનાવીને તૈયાર કર્યો છે મેં. હવે આ છે મેં સીટ પણ કાપી લીધી છે. હવે આને જે આપણે ચોરસ ખૂણા છે, જે મેન ખૂણા છે, એ બે ચારેય ખૂણાને ભેગા એક સરખા કરી નાખશું. આ રીતના ખૂણા મેળવી લઈશું અને પછી અહીંયા ગોળાઈ દઈ દેવાની છે. ઉપરથી આપણે ગોળાઈ દેવાની છે, એટલે સહેજ ખૂણા ચારેય ખૂણા સરખા ભેગા કરીને આ રીતના ખૂણાને કાપી નાખશું. આ ખૂણા આ રીતના આપણે તમને ન ફાવે તો બંગડી મૂકીને નિશાન કરીને પણ ખૂણા કાપી શકો છો. આ રીતનું મેં ગોળાઈ આપી દીધી છે. ખૂણા કાપીને ગોળાઈ ઠેલાને આપી દીધી છે. હવે આપણો ઠેલો કટિંગ કરીને કમ્પ્લીટ થઈ ગયો છે. અને અસ્તર બસ્તર પછી.